જામનગર મહાનગરપાલિકા દ્વારા શહેરના ત્રણ મુખ્ય સી.સી. રોડ, કામદાર કોલોની મેઇન રોડ, જનતા ફાટકથી એમ્યુઝમેન્ટ પાર્ક થઈને 1404 આવાસ સુધીનો રોડ તથા એમ્યુઝમેન્ટ પાર્કથી સત્યમ કોલોની સુધીના રસ્તાઓ પર મે 2022માં આસફાલ્ટ રીકાર્પેટિંગનું કામ પૂર્ણ કરવામાં આવ્યું હતું. ચાલુ વર્ષે ઉપરોક્ત તમામ માર્ગોમાં ખામી અને તૂટફૂટ જોવા મળતા મહાનગરપાલિકા દ્વારા તેની ગંભીરતા ધ્યાને લઈ કોન્ટ્રાક્ટર વિરુદ્ધ નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. કારણ કે તમામ રસ્તાઓ હજુ પણ ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ હેઠળ આવે છે, તેથી ટેન્ડરની શરતો અનુસાર સમગ્ર જવાબદારી કોન્ટ્રાક્ટરની રહેશે.
જામનગર મહાનગરપાલિકા દ્વારા હાલે ચોમાસાની સિઝનને ધ્યાને રાખી જે જે રસ્તાઓમાં વરસાદને કારણે ડેમેજ થયેલ હોય તેવા રસ્તાઓનું સર્વેની કામગીરી પ્રગતિમાં છે, તેમજ તેની રિપેરિંગની કામગીરી પણ પ્રોસેસમાં છે. જેમાં સર્વે દરમિયાન 2021માં જે રસ્તાઓ બનેલા ત્રણ રસ્તાઓ, તે રસ્તાઓનું એક જ ટેન્ડર હતું. તેમાં Satyam Colony main road, Amusement Park main road અને કામદાર કોલોની મેઇન રોડ, આ ત્રણ રસ્તાઓમાં કુલ 30,000 સ્ક્વેર મીટરનું કાર્પેટનું કામ કરવામાં આવેલું હતું, આસફાલ્ટનું. તેમાં અંદાજે 1500 ચોરસ મીટર જેટલું નુકસાન થયેલ છે સંપૂર્ણપણે, જે કોન્ટ્રાક્ટરના ખર્ચે અને જોખમે કરવાનો નિર્ણય લેવામાં આવેલ છે અને જેના માટે આગામી વીકમાં બીજા કોન્ટ્રાક્ટર પાસે આ કામ કરાવી તેની ડિપોઝિટની જે રકમ જમા છે તેમાંથી વસૂલી લેવામાં આવશે. ત્રણ એજન્સીનું કામ એક જ કોન્ટ્રાક્ટર વિરાજ કન્સ્ટ્રક્શન આપવામાં આવેલું હતું. ત્રણ એજન્સીનો એક જ કામનો વર્ક ઓર્ડર હતો, એટલે એક જ એજન્સીને ત્રણ કામની નોટિસ માટે એક જ એજન્સીને નોટિસ આપવામાં આવેલ છે ત્રણ કામ માટે.